પોતાના ઇષ્ટદેવ અને કુંળ દેવીનું ધ્યાન કરવું જોઈએ અને તે પછી સૂવું જોઈએ આ સમય દરમિયાન તમે મંત્રનો જાપ પણ કરી શકો છો આ આદત આપના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લઈને આવશે સ્ત્રીએ રાત્રે સૂતા પહેલા ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો દીવો કરવો જોઈએ તેનાથી ઘરની સુખ સમૃદ્ધિ વધે છે અને ઘર પર લક્ષ્મી નારાયણનો આશીર્વાદ હંમેશા રહે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્ત્રીએ રાત્રે સૂતા પહેલા નકારાત્મક ઉર્જા દૂર થાય છે કપૂર બાળ્યા પછી તેનો ધૂપ બેડરૂમમાં પણ ફેરવો તેનાથી દાંપત્ય જીવન સુખી બને છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે

જેને અનુસરીને વ્યક્તિ સફળતા પ્રાપ્ત કરે છે જો કે આ નિયમોને અવગણવાથી જીવનમાં ઘણી સમસ્યાઓ આવી આધારિત છે આર્થિક સ્થિતિ સુધારવા અને સુખ સમૃદ્ધિ માટે વાસ્તુમાં ઘણા મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે આ નિયમોનું પાલન કરવાથી જીવન સુખમય બને છે વાસ્તુમાં ઘણા મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે જેનું પાલન કરવાથી પ્રગતિ થાય છે આ નિયમો કેટલીક વસ્તુઓ કોઈની પાસેથી મફતમાં પણ ન લેવી જોઈએ કારણ કે તે જીવનમાં દરિદ્રતા આવે છે તો ચાલો જાણીએ આ બાબતો વિશે નંબર એક વાસ્તુશાસ્ત્રમાં મીઠાનો સંબંધ શનિ સાથે છે

મફત મીઠાના ઉપયોગ થી રોગ અને દેવાની સમસ્યા વધે છે ઝઘડાનું કારણ બની શકે છે એવું માનવામાં આવે છે કે તમે જેની પાસેથી રૂમાલ મફતમાં લીધો છે તે ભવિષ્યમાં તમારા સંબંધો બગાડી શકે છે આપવામાં આવતા રૂમાલનો ઉપયોગ કરવાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધે છે નંબર ત્રણ લોખંડનો સંબંધ પણ શનિ સાથે છે કોઈની પાસેથી લોખંડ કે લોખંડની બનેલી વસ્તુઓ મફતમાં લેવી સારી નથી માનવામાં આવતી એવું માનવામાં આવે છે કે ઘરમાં લોખંડ લાવવાથી ગરીબી અવરોધો અને તણાવ દૂર થાય છે જેના કારણે જીવનમાં આર્થિક સ્થિતિ પણ પ્રતિકૂળ થવા લાગે છે તેથી જો તમે ઈચ્છો તો પણ તમારે ક્યારે મફતમાં લોખંડનો ઉપયોગ કરવો જોઈએ નહીં નંબર ચાર કોઈએ ક્યારે કોઈની પાસેથી મફતમાં સોય લેવી જોઈએ નહીં એવું માનવામાં આવે છે કે મફતમાં લીધેલી આ વસ્તુઓ સંબંધોને બગાડે છે મફતમાં લીધેલી સોયનો ઉપયોગ વૈવાહિક જીવન અને પ્રેમ સંબંધો પર ખરાબ અસર કરે છે મફત સોય પણ આર્થિક નુકસાન કરે છે તેથી જો તમને જરૂર હોય તો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જય માતાજી